તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના નવા challenge વિડીયોમાં. આજનો challenge વિડીયો છે આપણો પંજા ફાઇટ. તો આપણે આજ પંજા ફાઇટ કરવાના છે, ત્રણ રાઉન્ડ કરવાના છે અને જે પણ છેલ્લે જીતશે એને દેવાનું છે આપણે એકવીસો રૂપિયા પૂરા ઇનામ. તો આપણે પહેલા રાઉન્ડમાં છે આપણે મેહુલભાઈ અને જયદીપભાઈ. તો આપણે પહેલા રાઉન્ડમાં રમશે મેહુલભાઈ અને જયદીપભાઈ. જોઈ છે કોણ જીતે છે અને કોણ હારે છે. જીતનારને મળશે પૂરા એકવીસો રૂપિયા ઇનામ. અને પછી બીજો રાઉન્ડ ચાલુ થશે. બીજા રાઉન્ડમાં આપણે જે જીતશે એ પાછા આની સામે આવશે. એમાં આપણે કુલ ત્રણ રાઉન્ડ રમવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખૂણામાં આપેલું બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને મારા અવનવા વિડીયોનું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ પંજા ફાઇટ. તો let start, આપણે સ્ટાર્ટ કરાવીએ હવે. તો ગાઈસ, હવે આપણે મેહુલભાઈ અને જયદીપભાઈને આપણે સ્ટાર્ટ કરાવીએ છીએ. રાઉન્ડ વન આપણે સ્ટાર્ટ કરીએ તો સ્ટાર્ટ.
હનુમાન દાદા હારે જ છે જો તું.
એ આમ ધડામાં તેર
હનુમાન દાદા હારે જ છે જો તું.
તો ગાઈસ, આપણે એક્સાઇટેડ છે કોણ જીતશે ને કોણ હારશે.
એટલે સપોર્ટ નથી લેવાનો બરાબર.
જો ગાઈસ, આપણે મેહુલભાઈ સપોર્ટ લેવા મળ્યા છે. કોની બાજુ નમે છે? યસ ગાઈસ, આપણા જયદીપભાઈ પાવરફુલ હાલે છે.
જય હનુમાન દાદા.
યસ, જય હનુમાન દાદા. આમાં હનુમાન દાદા નહીં આવે. ગાઈસ, પંજા ફાઇટ મજા આવે છે. વિડીયો લાઈક કરી દેજો.
જય હનુમાન દાદા.
હનુમાન દાદા બળ કરાવે છે આપણા મેહુલભાઈને.
તને ક્યાં દાદા આવે છે?
ગુજરાત આવે.
ગાઈસ, મજા આવી રહી છે. જો ગાઈસ, આમ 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 થાય છે.
હનુમાન દાદા તારા ઘરે ગયા જાય છે.
અરે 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 કર કર કર.
આપણે જયદીપભાઈ ફૂલ જોશમાં છે.
એને બોલ.
હનુમાન દાદા બી ગયા. યા સપોર્ટ હોય ને તો જ મજા આવી જાય.
ગાઈસ, તમે જોઈ શકો છો, થોડી વાર આમ નમે છે, થોડી વાર આ બાજુ નમે છે. જયદીપભાઈ બાજુ નમે છે
લઈ લે સપોર્ટ તો બહાર તને.
નો નો નો.
અને આપણા મેહુલભાઈ બાજુ નમે છે. યસ ગાઈસ, કોમેન્ટમાં જણાવજો કોણ જીતવાનું છે. Yes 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 guys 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 yes. આપણે મેહુલભાઈ પાછું ખેંચી લીધું છે. જીતની કરીબ આવી ગયા હતા ને પાછું ખેંચી લીધું.
લલ કર કર.
Yes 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 yes.
જય હનુમાન દાદા.
લલ કર બોલ.
Guys, તમે જોઈ શકો છો કેવી મજા આવે છે.
લે લે.
Yes guys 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 guys
અરે તને કેટલે મોકો આપ્યો, લે હું તને મોકો આપું લે.
guys, આપણો ફેસ જોઈ શકો, મેહુલભાઈનો ફેસ જુઓ તમે.
હનુમાન દાદા આવી જાવ ઘડીક.
મેહુલભાઈ જો જો ગાઈસ જો.
હનુમાન દાદા આવી જાવ ઘડીક.
તો આપણે જયદીપભાઈ ફૂલ જીતને કરીબ છે, તમે જોઈ શકો છો ગાઈસ. એ એ એ એ એ એ એ એ yes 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 guys, Jaydeepbhai જીતી ગયા છે ગાઈસ. આપણા જયદીપભાઈ વિનર થઈ ગયા છે પંજા ફાઇટના પહેલા રાઉન્ડના વિજેતા.
ગાઈસ, આજે હનુમાન દાદા વે ગયા હતા એટલે નકર હું જીતત.
આ નો હાલે, નો હાલે. આ લોદર છે, લોદર,
ગાઈસ આપણા આપણા
લોદર નો હાલે.
ગાઈસ આપણા જયદીપભાઈ જીતી ગયા છે પહેલા રાઉન્ડમાં.
કાંઈ વાંધો નહીં, હું જીતીશ.
પહેલા રાઉન્ડમાં આપણા જયદીપભાઈ જીતી ગયા છે. તો હવે એની સામે આવશે આપણા રવિભાઈ ડાબી. હવે તો ચાલો રવિભાઈ, તમે આવી જાઓ. હવે સામે તમારે આની હારે પંજો લડાવવાનો છે.
એ કોઈ નો હાલે.
તો ગાઈસ હવે આવે છે શેર, આપણા દરરોજના ચેલેન્જર છે આપણા શેર આવે છે હવે. તો ગાઈસ આપણે હવે રાઉન્ડ ટુ સ્ટાર્ટ કરીએ છીએ. તો હું બેને પંજા મિલાવી દઉં એટલે રાઉન્ડ ટુ સ્ટાર્ટ થાય આપણે.
મને તો યાર પાંચ મિનિટમાં હું પાંચ સેકન્ડમાં ઉપર.
અરે તને પાંચ મિનિટ
તો ગાઈસ આપણે રાઉન્ડ ટુ સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્ટાર્ટ. યસ ગાઈસ, છોટા પેકેટ બડા ધમાકા ગાઈસ, તમે જોઈ શકો છો
હું જીતવાનો છું.
ગાઈસ. આપણે રવિભાઈનું મુવમેન્ટ જોવા, જો મોઢું છુપાવી દે છે
લોદર, લોદર નો હાલે.
ભેગો
ગાઈસ, ઊંચો થઈ ગયો, હેઠે બેઠો તો ત્યાંથી ઊંચો થઈ જાય છે, એટલી બધી ભીડ પડે છે ગાઈસ.
ક્યાંથી આવ્યો,
ગાઈસ આમ જોઈ શકો છો તમે ગાઈસ.
ભેગો નથી
ક્યાંથી આવ્યો તું? લા
ગાઈસ એની રિએક્શન
ઘરેથી
ગાઈસ, રિએક્શન જુઓ ખાલી રિએક્શન
વિડીયો બનાવવા આવી છે.
ગોધરાનું પાણી પીધું લાગે.
ગાઈસ. આપણા જયદીપ જયદીપભાઈ ફૂલ જોશમાં છે guys.
ગોધરિયો છો.
Guys guys yes guys, તમે જોઈ શકો છો જયદીપભાઈ જોશમાં છે. અરે આપણા રવિભાઈ જો, રવિભાઈ જો, રવિભાઈ મોઢું નીચે હંતાડી દે છે ગાઈસ. ગાઈસ આમ તમે જોઈ શકો છો ગાઈસ, જો જો.
હારી ગયા.
આવા લોદર નો હાલે.
અરે આપણા રવિભાઈ હારી ગયા યાર. હું ગાઈસ આપણા દરરોજના ચેલેન્જર હતા આપણા રવિભાઈ યાર, આજે હારી ગયા છે, હવે જીત્યા નથી. તો ગાઈસ તમને કેવું લાગી ગયા હારી ગયા તે?
થોડું સારું લાગે, સારું લાગે કોને હારી જાય તો કેવી વાત કરો.
ગાઈસ હવે આપણે જયદીપભાઈ રાઉન્ડ ટુ પણ જીતી ગયા છે. હવે એની સામે આવવાનું છે આપણે પહેલવાન. પહેલવાન એટલે ધ્રુવ કોટડિયા. હવે આપણે ધ્રુવ કોટડિયાને બોલાવી, પહેલવાન છે અમારા શેરીના, આમ આપણા શેરીના,
ક્યાંનો ફેરવા ક્યાંનો છે ને?
हमारे गली के डॉन है डॉन. ग्यारह मुल्क की पुलिस भी इसको नहीं ढूंढ पा रही है ગાઈસ. આપણે હેલો કરી દીધું છે. તો ગાઈસ હવે આપણે રાઉન્ડ, જો જય શ્રી રામ કોમેન્ટમાં લખી નાખજો આપણે ધ્રુવભાઈ જય શ્રી રામ બોલે.
જય શ્રી રામ ગાઈસ, આપણે જીતવાનું છે.
જમવાને છે દાબોટી?
દાબોટી.
તો ગાઈસ હવે આપણે રાઉન્ડ થ્રી સ્ટાર્ટ કરીએ છીએ. બેને પંજા હું આપસમાં મેળવી દઉં એટલે રાઉન્ડ થ્રી સ્ટાર્ટ થાય આપણે. તો ચાલો ધ્રુવભાઈ સ્ટાર્ટ.
જય શ્રી રામ.
ગાઈસ આપણા શ્રીરામ નો આવે પંજા ફાઇટમાં, શ્રીરામ નો આપણી હેલ્પ કરે.
હા તો
Guys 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 guys, આપણે જયદીપભાઈ નો પલ્લો બહુ ભારે છે. આપણા જયદીપભાઈ પાછા પાલા ફેંકમાં ગુજરાતમાં નંબર ટુ ઉપર આવેલા છે પાછા.
જય મહાદેવ.
આપણે તો ભગવાનના નામ સ્મરણ કરવા મળ્યા છે આપણા ધ્રુવભાઈ. તો
પહેલવાન છે ને, આ કઈ દેખાતું નથી, આ પહેલવાન છે,
અમારે શેરીના છે, પણ તમારી ઝઘડા આમ નો હાલે ને એનો પલ્લો.
લોતરિયો છે.
ગાઈસ, તમે કોમેન્ટમાં લોધરિયાનો જવાબ આપજો, મને તો નથી ખબર પડતી, પણ તમે આપજો, તમને પડતી હોય. Yes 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 yes,
yes, જય Shri Ram.
come on come on Dhruv, Dhruv come on.
Yes yes.
Yes yes guys, તમે જોઈ શકો છો આપણું ધ્રુવભાઈનું રિએક્શન કેવું છે.
ડાબા હાથે ચલાવું છું, ડાબા હાથે ફાવતું નથી તો હું કરું છું.
ગાઈસ, તમે જોઈ શકો આપણે જમોણી છે તોય દાબા છે, પલ્લો લડે છે અત્યારે. આપણે પંજા ફાઈટ તોય પણ લડે છે આપણે. યસ ગાઈસ, આપણા જયદીપ જયદીપભાઈ યાર રેકોર્ડ હેટ્રિક કરી નાખી.
પહેલવાન પહેલવાન
આપણે હેટ્રિક કરી નાખી છે જયદીપભાઈ. ત્રીજી વાર પણ ત્રીજો રાઉન્ડ છે, એ ત્રીજો રાઉન્ડ પણ આપણા જયદીપભાઈ જીતી ગયા છે. તો ગાઈસ, હવે આપણે છોટા પેકેટ બડા ધમાકા પાછા એક છે એને બોલાવીએ. હવે આપણે ચોથા રાઉન્ડમાં આવે છે ખુશાલ ગોસાઈ. તો આવી જાઓ ખુશાલભાઈ. ખુશાલભાઈની એન્ટ્રી જોવો તમે ખાલી ગાઈસ, આમ જો, આમ જો,
આ કોણ છે? આવડો હાલો, ખોટો ટાઈમ વેસ્ટ થાય કરી નાખી.
હાલો જો ગાઈસ, હવે આપણે રાઉન્ડ ફોર સ્ટાર્ટ કરીએ છીએ. તો બેને પંજા આપસમાં મેળવી દે એટલે રાઉન્ડ ફોર આપણે સ્ટાર્ટ થાય પાછો.
વાગે છે
હવે એ બધું વાઘ છે, જિંદગી જ વાગી ગઈ છે અહીંથી.
એ વાગે, હવે બધું વાગશે.
તો ગાઈસ જોઈ શકો છો, આમ જો ગાઈસ,
ઉડે તો જ. આ
બાકી બાળી મગા
હવે જોઈએ છે કોણ હવે જીતવાનું છે રાઉન્ડ ફોર. તો start. Yes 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 Kushal. Yes guys, reaction જોવો તમે ગાઈસ, રિએક્શન ગાઈસ, તમે રિએક્શન જોઈ શકો છો. આમ જો
દિલ નહીં.
ગાઈસ, ગાઈસ, છોટા પેકેટ બડા ધમાકા ખુશ થઈ ગયું છે. જો ગાઈસ, યે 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 આપણે ખુશ થવા મળ્યું છે છોટા પેકેટ બડા ધમાકાનું. એ એ બળ આવ્યું, બળ આવ્યું, બળ આવ્યું ગાઈસ, ગાઈસ કે યે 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 ઉમ કરે છે ગાઈસ.
લોતરિયો.
ગાઈસ, કોમેન્ટમાં તમે કહેજો ગોધરીઓ એટલે હું થાય ને લોધરીઓ. એ ગાઈસ, ગાઈસ તમે જોઈ શકો છો.
આ તો મારો કઈ નહીં,
તો ગાઈસ, આપણે હવે જયદીપભાઈ આગળ એક હુકમમાં આઉટ કરી દે, મને તો એવું લાગે છે.
એ ફાકો હોય છે તો
આ છોકરાનું ઘડીક રમાડું એટલે હું મજા આવી જાય.
ઠીક ઠીક એવું છે. આપણે જયદીપભાઈ ઘડીક funny મુવમેન્ટ કરે છે, નકર તો એક ગાય તો આઉટ કરી દે. કીડીની આમાં હાથી થોડો હાલે. ગાઈસ, હું ઊંધું બોલ્યો છું પાછો કોમેન્ટમાં કહેજે.
કોણ કીડી? કોણ આતી? કોણ આતી?
હાથી છે તું કીડી છો. ગાઈસ, મોટું ટેબલ ઉપર અટાડી દીધું તો જીતવાતું નથી.
હાલ હાલ હાલ, આ નો હાલે ગોદર,
ગાઈસ, જયદીપભાઈ રાઉન્ડ ફોર રાઉન્ડ ફોર પણ જીતી ગયા છે ગાઈસ.
આ ગોધરિયો નો હાલે,
હારી જા હું વી આવજે બીજી વાર તું.
બીજી વાર નો હાલે.
ગાઈસ, આપણા કુશાલભાઈ નું રિએક્શન મોઢું છુપાવી રહ્યા છે અત્યારે. રાઉન્ડ ફોર આપણે પૂરો થઈ ગયો છે ગાઈસ. તો રાઉન્ડ ફાઈવ માં હું બેસવાનો છું. મારી અને જયદીપભાઈ વચ્ચે ફાઇટ જામવાની છે, તો આપણા કુશાલભાઈ આપણને સપોર્ટ કરશે. હવે
હવે તો હું હારી ગયો.
હવે બહુ તું બધાને હરેશો ને, હવે આને હરે એમ દેખાય. One two three go start. હવે નો હાલે, કાંઈ નો હાલે. અમારે અનિલભાઈ વી આવે ને હવે તારું કાંઈ નો હાલે.
આપણે અરે તો રામ છે. જો ગાઈસ, અહીં જોઈ શકો છો, આપણે અરે રામ છે યાર.
તો એ બ તમે જીતવાના હવે,
રામ હારે હોય થોડું કઈ થાય, એ તો
ટોપી બોપી બધી ખરી દે ઘડીક થાય.
કાંઈ નો થાય.
જોઈ છે.
અને વાગવા મળતું ને તો આ કઢ્યું જો, આ નો થાય, કાંઈ નો થાય, કાંઈ નહીં થાય. ખોટું બળ ન કરવાનું. પછી એકવીસો ઇનામ મળવાનું છે, એકવીસો અનિલભાઈ ને
ઠીક એવું
એ પાછા ગૂગલ પે કરવાના છે, રોકડા નથી દેવાના. તો ગાઈસ,
કઈ બેંકમાં કરો?
આપણે ઈંડુ સાઈન એ પાછું હું તમને સ્ક્રીનશોટ બતાવીશ.
એસબીઆઈ.
બેંકમાં ગોધરા.
આ ગોથરો છે, યુપી થી આવેલા.
કુશલભાઈ બહુ દાંત નો કઢાવતો, ફૂસ ફૂસ થવા પડ્યું છે.
ચાલો આવો ફાઇનલ.
હાલ મળી પેલી રેજે જોગ માયા.
એ હો,
જીતી ગયા અમારા અનિલભાઈ. યા યા, એકવીસો ઇનામ મળવાનું છે. યા
ગાઈસ, મને એકવીસો રૂપિયા મળ્યા છે. મને બહુ એક્સાઇટેડ છું. એકવીસો રૂપિયા હું જીતી ગયો છું. ગાઈસ, આજના રાઉન્ડ આપણે ચાર કર્યા, ફાઇનલ રાઉન્ડમાં હું જીતી ગયો છું. આપણા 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 જયદીપભાઈ પણ ચાર રાઉન્ડ જીત્યા છે, એટલે એને પણ કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી દેજો અને મારી માટે પણ લખી દેજો.
ગોધરા નો હાલે યાર, યુપી ના ગોધરા નો હાલે. હાથી કેજો, હાથી હાથી.
તો ગાઈસ, આ તો આપણો આજનો વિડીયો.
આનું મોઢું કેવું લાગતો?
જો વિડીયો ગમ્યો હોય ગાઈસ, પેલા એમ તો મોટું જોઈ લે.
એક નંબર ગોધરું લાગશે.
તો ગાઈસ, આ તો આપણો આજનો વિડીયો. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા વિડીયો તમને જોવા મળે ને મજા આવે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ વ્લોગ સાથે, નેક્સ્ટ challenge સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Ram, bye bye, subscribe now.
Subscribe now.